નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બે બાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ.
જીરું ચોત્રીસોથી ચાર હજાર અગિયાર રૂપિયા, ચણા નવસો એંશીથી એક હજાર પિસ્તાલીસ રૂપિયા, મેથી એક હજાર ચાલીસથી બારસો રૂપિયા, અડદ છસો વીસથી એક હજાર રૂપિયા, ધાણા સત્તરસો એંશીથી બે હજાર છ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો પિસ્તાલીસ રૂપિયા, જુવાર આઠસોથી નવસો પંદર રૂપિયા, વરિયાળી સોળસો અગિયારથી અઢારસો નવ રૂપિયા, તલ કાળા ચાર હજાર નવસો એકાવનથી ચાર હજાર નવસો એકાવન રૂપિયા, તલ સફેદ ઓગણીસો ચાલીસથી એકવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો અડસઠ રૂપિયા, મગફળી સાતસોથી ચૌદસો પંદર રૂપિયા, કપાસ એક હજાર પચાસથી ચૌદસો એંસી રૂપિયા. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.